તો પાદરાના ગંભીરા બ્રિજ ઉપર દિવાલ ચણી દેવાય છે. વાહનો કે લોકોની બ્રિજ પર અવરજવર ન થાય એટલા માટે દિવાલ ચણી દેવાય છે. માર્ગ અને મકાન વિભાગે આ દિવાલ બનાવી છે. બ્રિજ ધરાશાયી થયો અને ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. ધરાશાયી થયેલા બ્રિજ ઉપર હાલ તો દિવાલ બનાવી દેવામાં આવી છે, જેથી કરી અહીંથી કોઈ પણ વાહન વ્યવહાર કે અન્ય કોઈ પણ અહીંથી પસાર ન થઈ શકે. તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ દિવાલ બનાવી દેવામાં આવી છે. સલામતીના ભાગરૂપે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ માર્ગ મકાન વિભાગની આ કાર્યવાહી. માર્ગ અને મકાન વિભાગે આ દિવાલ બનાવી છે. બ્રિજ ધરાશાયી થયો અને ત્યારબાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. ધરાશાયી થયેલા બ્રિજ ઉપર હાલ તો દિવાલ બનાવી દેવામાં આવી છે, જેથી કરી અહીંથી કોઈ પણ વાહન વ્યવહાર કે અન્ય કોઈ પણ અહીંથી પસાર ન થઈ શકે. તો માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ દિવાલ બનાવી દેવામાં આવી છે. સલામતીના ભાગરૂપે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ માર્ગ મકાન વિભાગની આ કાર્યવાહી.